ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? જો કેટલી બધી ચકલીઓ ચણ ખાવા માટે આવી છે, સરસ મજાની ઉડાઉડ કરે છે. જો જોઈ શકો છો આપ.
તારે ગાડીમાં
હવે આપણે આગળ ગામડાનું ગ્રીન અને હરિયાળી વાતાવરણ જોઈએ.
બંધારો.
ગાય, ભેંસ અને જે એના ગોવાળ છે એ બધું તમને ગામડે જ જોવા મળે છે અને એ જોવાની ખૂબ જ મજા આવે છે.
પાઘડી વાળા દાદા એમ.
અને જો કાબરો પણ કલબલ કલબલ કરતી ચણ ખાવા માટે આવી ગઈ છે, જોઈ શકો છો આપ.
નંબર આપેલો
બોર્ડ મને સંગોટ નંબર છે.
છે.
હા, મને હમ જો આ પાણી. હમ હા, પાણી એ બંધે
તો તમને સરસ મજાનો બંધારો બતાવીશું, બહુ મજા આવે એવું કુદરતી નેચરલી વાતાવરણ સાથે, જે મવાનું કાશ્મીર ગણાય છે તે.
જે મવાનું કાશ્મીર ગણાય.
હા, જે આપણા રોજિંદા જીવનમાં વપરાય છે તે મીઠુંની બનાવટ જો અહીંયા જોવા મળે છે. મીઠું બનાવે છે એ લોકો. જો અહીંયા સરસ મજાનો મોર છે જે થાંભલા ઉપર બેસી ગયો છે. તો આપણે પ્રાણી સંગ્રહાલયમાં જવાની જરૂર નથી પડતી, ગામડે બધું જ આપણને એક જ ઝલકમાં જોવા મળી જતું હોય છે. અને આગળ હવે આપણે ઘણા વર્ષ જૂનો ચાસ બંગલાના દર્શન કરીશું.
એટલે નળિયા ઉડી ગયા, આમ પડ્યું ને.
એ હે સાચ બંગલા. જો આ સાચ બંદરનો સાચ બંગલો છે.
આ બંગલો છે એ ઘણા વર્ષ જૂનો છે, એટલે કે એંશી વર્ષ જૂનો છે, જે કૃષ્ણકુમાર સિંહજીના વખતનો બંગલો છે. ને અહીંયા બાજુમાં એક સરસ મજાનો દરિયો પણ આવેલો છે, જે આપ જોઈ શકો છો દરિયો.
હા, એ બધું.
આ દરિયાનું પાણી બહુ એટલે બહુ જ ડોળું છે, એટલે ડોળાશિયાનો દરિયો પણ કહેવામાં આવે છે. અને આ દરિયો રાજુલા તાલુકાના ગામડામાં સાચ બંદર ગામમાં આવેલો છે. હે બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાશી માટીના ઘર. જો આવા વિડીયા જોવા માટે અને અવનવી માહિતી મેળવવા માટે લાઈક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં.